સર્જાવા મુદ્દે કોંગ્રેસના પ્રહાર. કોંગ્રેસે સરકારની સહાય પર પણ સવાલ ઉઠાવ્યા છે. સરકારે નુકસાની બદલ સ્પેશિયલ પેકેજની માંગ કરી છે. મોંઘવારીના સમયમાં 2500 રૂપિયાથી કંઈ ન થાય તેવા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. આ કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત પૂર છે તેવું અમિત ચાવડાનું કહેવું છે. વિશ્વામિત્રી નદી નજીક ગેરકાયદેસર દબાણનું પરિણામ આ પૂર છે. મળતિયાઓનો લાભ કરાવવા વડોદરામાં આવી સ્થિતિ થઈ છે. તંત્રએ પૂરની સ્થિતિમાં લોકોને કોઈ મદદ કરી નથી, તો આકરા પ્રહાર સામે આવ્યા છે કોંગ્રેસના.
જે પણ લોકો આ કુદરતી આ પૂરને કારણે મૃત્યુ પામ્યા છે એવા તમામ મૃતકના પરિવારોને ઓછામાં ઓછી, આમ તો એની જિંદગીની કિંમત થઈ જ ના શકે, પણ ઓછામાં ઓછી 25 લાખ રૂપિયા સહાય સરકાર તાત્કાલિક ચૂકવે એવી માગણી કરીએ છીએ. દુકાનો, ગોડાઉનો, ઓફિસોમાં જે ફર્નિચરને નુકસાન થયું છે, માલ સ્ટોકને નુકસાન થયું છે અને એના માટેનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જેટલું પણ નુકસાન થયું છે એ નુકસાન માટે રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરી અને આ નુકસાનીનું વડોદરાના જે વેપારીઓને, નાના દુકાનદારોને બધાને તકલીફ આવી છે એમાં મદદરૂપ થવા માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરી એવી પણ માગણી કરીએ છીએ. જે આ નુકસાન થવા પાછળ કે પૂર આવવા પાછળના મુખ્ય કારણ છે કે નદી કિનારે ઝોન ફેરફાર કરવામાં આવ્યો, ગેરકાયદેસર રીતે બાંધકામો કરવામાં આવ્યા, જે પાણીના નિકાલના કાંસને બાકીની વ્યવસ્થાઓ પર ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા. અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ તમારા તંત્રના ભ્રષ્ટાચારી તમારા નેતાઓ અને અધિકારીઓ દ્વારા પૈસા માટે, પોતાના મળતિયાઓના લાભ માટે ક્યાંક નદી કિનારે ગેરકાયદેસર બાંધકામો કર્યા છે, ઝોન ફેરફાર કરીને મળતિયાઓને કરોડો રૂપિયાનો ફાયદો કરાયો છે, ગેરકાયદેસર કાંસ પર અને તળાવોની જગ્યામાં દબાણો કરીને બાંધકામો થયા છે. ભવિષ્યમાં પૂર અટકાવવું હોય અને આ જે પૂર આવ્યું છે, જે તબાહી થઈ છે એમાંથી સબક લીધો હોય તો તાત્કાલિક રીતે એક મહિનાની અંદર તમામ નદી કાંઠાના ગેરકાયદેસર બાંધકામો દૂર કરાવો.
વિશ્વામિત્રીના પાણીએ વડોદરામાં તબાહી મચાવી છે.